ઘણા લોકોની માંગ રહેતી હોય છે કે સાહેબ હું કોલેજમાં છું, હું કોલેજ કરું છું, મારે તૈયારી કરવી છે, બરાબર? તો સાહેબ તૈયારી કઈ રીતના કરવી? સાહેબ જીપીએસસીની તૈયારી મારે કરવી છે તો મારે શું કરવું જોઈએ? સાહેબ મારે કયા વિષયોને વધુ ધ્યાને લેવા જોઈએ? સાહેબ મારે શરૂઆત ક્યાંથી કરવી જોઈએ? તો આ વિડીયો એના માટે છે. મતલબ આ જે ડિસ્કશન છે એ બાર પાસ વિદ્યાર્થીઓ તમારા કોઈ હોય ને એની સુધી તમે તારા લિંક પહોંચાડી દેજો. જેવા બાર પાસ થાય ને, જો હું આ ફિલ્ડમાં છું એટલે મારા લાગતા વળગતા ઘણા એવા હોય કે જેનો છોકરો બાર પાસ થાય ને એટલે તરત જ તે મને ફોન કરતા હોય છે કે હવે બાર પાસ થયો છે ને આની ઈચ્છા યુપીએસસી કે જીપીએસસીની છે તો શું કરાવવું જોઈએ, કઈ સ્ટ્રીમમાં એને જવું જોઈએ, આવી ક્યાંક વાતો થતી હોય છે, બરાબર? તો હવે હું તમને એ જ સમજાવવા માંગુ છું કે આજે મારે તમને સમજાવવું છે કઈ રીતના મહેનત કરવી જોઈએ. જો કોઈ વ્યક્તિ કોઈ વ્યક્તિ બારમા ધોરણમાં છે, બારમા ધોરણને પાસ કરી અને કોલેજમાં જઈ રહ્યો છે, ક્યાં જઈ રહ્યો છે? કોલેજમાં જઈ રહ્યો છે. કોલેજના કેટલા વર્ષ હોય? બરાબર? ઓલી નથી લીલા કોલેજ જવાની, કોલેજ કેટલા વર્ષ જવાની લીલા? લીલા ત્રણ વર્ષ કોલેજ જવાની, બરાબર? અને એક તમને બધાને ખ્યાલ છે કે ત્રણસો ને પાસઠ દિવસનું વર્ષ હોય છે. આપણે શું ગણીએ ખબર હે? આપણે થોડીક કવિ છૂટ લઈ લઈએ અને ત્રણ ગુણ્યા ત્રણસો લખીએ આપણે. પાસઠ દિવસ તમારે કોકના લગ્ન આવ્યા, તમારે ક્યાંક જવાનું થયું, બધું આવી ગયું આમાં, બરાબર? હવે હવે શું કરશું આપણે? હવે અહીંયા ત્રણ ગુણ્યા ત્રણસો થયા, ત્રણ ગુણ્યા કેટલા થયા? ત્રણસો, એટલે નવસો દિવસ થયા. કેટલા દિવસ થયા? નવસો દિવસ. આ નવસો દિવસની તૈયારી છે તમારી. કઈ રીતના કરાય? તમે જેવા પહેલા વર્ષમાં આવી જાઓ ને ફર્સ્ટ યરમાં, તો ફર્સ્ટ યરમાં તમારું પહેલું સૌથી પહેલું સ્ટેપ એ હોવું જોઈએ કે તમારે બે કલાક રેગ્યુલર, બે કલાક રોજ તમારે તમારા વાંચનની સાથે સાથે ક્યાંક કોમ્પિટિટિવ એક્ઝામનું વાંચન કરવાનું છે. હવે આ કોમ્પિટિટિવ એક્ઝામનું વાંચન છે એમાં કઈ રીતના શું કરવાનું હોય તો હું તમને કહું, તમારે એનસીઈઆરટી લઈ લ્યો. અને મજાની વાત શું હશે ખબર? હજી તમે તાજા તાજા ઓલું નવું આપણે બાલાજીને પડીકું ખોલ્યું હોય ને કેવું આમ આમ ગેસ બેસ નીકળે ને એવી રીતના, એમ તાજા તાજા તમે પાસ થયા હોય છો, એટલે ઓલમોસ્ટ તમે છઠ્ઠા ધોરણથી લઈને બારમા ધોરણમાં આ બધું ભણી ગયા છો જે તમે એનસીઈઆરટીમાં જોશો. તો આ એનસીઈઆરટીમાં કઈ કઈ એનસીઈઆરટી છે? એક છે એનસીઈઆરટી જીઓગ્રાફી, એક કઈ એનસીઈઆરટી છે, એક એક એનસીઈઆરટી છે આર્ટ એન્ડ કલ્ચર, બરાબર? એક કઈ એનસીઈઆરટી છે? એક છે હિસ્ટ્રી, બરાબર? એક એનસીઈઆરટી કઈ છે? એક છે જનરલ સાયન્સ, બરાબર? અને એક એનસીઈઆરટી કઈ છે તો કે પોલિટી. આટલી એનસીઈઆરટીઓ આવતી હોય છે. આ એનસીઈઆરટીઓ તમારે જોવાનું, તમારી પ્રાયોરિટી શું હોવી જોઈએ? At the end of this year, તમારા પ્રથમ વર્ષ, પહેલું સેમેસ્ટર અને બીજું સેમેસ્ટર જ્યારે પૂરું થાય ત્યાં સુધીમાં તમે આ આખી આખી એનસીઈઆરટીની તમારી નોટ્સ બનાવી લેવા જોઈએ. બહુ સુંદર એવી નોટ્સ બનાવી લેવાની. બે જ કલાક વાંચવાનું, પણ બે કલાક એટલે શું? ત્રણસો ગુણ્યા બે એટલે છસો કલાકનું કામ થયું. કેટલા કલાકનું કામ? છસો કલાકમાં તો આખો સિલેબસ પૂરો થઈ જાય. આપણે ખાલી એનસીઈઆરટી જ કરવાની છે.
પછી જ્યારે તમે સેકન્ડ યરમાં આવો છો ત્યારે આમાં ટાઈમ વધારે દેવાનો છે, ત્યારે તમારે ત્રણ કલાકનું રીડિંગ કરવાનું છે. તમે થર્ડ યરમાં આવો છો ત્યારે તમારે ચાર કલાકનું રીડિંગ કરવાનું છે, બરાબર? ચાર કલાકનું રીડિંગ થશે. દોસ્તો, જો આ ફોર્મ્યુલાને તમે અપનાવી ને બાર પાસ થઈ અને સીધી આ ફોર્મ્યુલાને તમે અપનાવી લીધી, હું તમને પાસઠ પાસઠ દિવસ આપું છું. ત્રણ વર્ષમાં ઓલમોસ્ટ હું અડધું વર્ષ તમને ફરવા માટે તમારા ઇતર બધી પ્રવૃત્તિને બાદ કરતા આપું છું, બરાબર? તો આટલા આ વર્ષો આ દિવસોને તમે આવી રીતના ફોલો કરી લ્યો, બે કલાક, ત્રણ કલાક અને ચાર કલાક એના ફોર્મેટમાં. એટલે અહીંયા કેટલા કલાકનું કામ થાય? છસો કલાકનું કામ થાય. અહીંયા કેટલા કલાકનું કામ થાય? તો કે ત્રણ તેરીને નવ, નવસો કલાકનું કામ થાય. અહીંયા કેટલા કલાકનું કામ થાય તો વિચારો, ચાર તેરીને બાર, બારસો કલાકનું કામ થયું. ભાઈ ટોટલ કેટલા કલાકનું કામ થયું? ટોટલ જ્યાં સુધી મને દેખાય છે ને ત્યાં સુધી પચીસો કલાકનું કામ થયું ભાઈ. આ પચીસો કલાકમાં તમે જીપીએસસી, આ પચીસો કલાકમાં તમે યુપીએસસી પાસ કરી શકો, જો તમે ડેડિકેશન સાથે આ દીધા હોય તો. આના અડધાય કદાચ દઈ દીધા ને, અને અડધાય તે તેરસો ચૌદસો કલાક કદાચ કરી નાખ્યું ને તમે, તોય તમે જીપીએસસી પાસ કરી શકો. એટલે આ એટલા માટે જો એક એક વ્યક્તિની માંગ આવી કે સાહેબ મને સમજાવો, એને મેં આ સમજાવ્યું છે. ઓકે.